ઉનાળામાં દરરોજ એક મગ બીયર પીવાના ઘણા ફાયદાઓ છે. મિત્રો, આપણે ચા અને કોફી પછી બિયર એ સમગ્ર વિસ્તારમાં સૌથી વધુ વપરાતું પીણું છે. યુવાનો આને આડેધડ પીવે છે. લોકોમાં બિયરની લોકપ્રિયતા કોઈથી છુપાયેલી નથી. ઉનાળામાં તેનું સેવન કરનારા લોકોની સંખ્યા વધી જાય છે. ઘણા લોકો તેને પીવે એક પ્રકારનો નશો માને છે, પરંતુ મધ્યમ માત્રામાં બિયર પીવું એ સ્વાસ્થ્ય માટે સારું છે. સંતુલિત માત્રામાં બિયરનું સેવન તમારા શરીર માટે ઘણી રીતે ફાયદાકારક છે. સંતુલિત માત્રામાં બિયર પીવાથી હાડકાં મજબૂત થાય છે. તેમાં પૂરતા પ્રમાણમાં સિલિકોન હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. ટફ્ટ્સ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવેલા એક રિસર્ચમાં જાણવા મળ્યું છે, જે લોકો ક્યારેક ક્યારેક બિયર પીવે છે તે લોકોના હાડકાં અન્ય લોકો કરતા ઘણા મજબૂત હોય છે. હૃદયના દર્દીઓ માટે મર્યાદિત માત્રામાં બિયરનું સેવન ખૂબ જ સારું છે. ઇટાલીમાં કરવામાં આવેલા એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે જે લોકો દરરોજ મધ્ય માત્રામાં બિયરનું સેવન કરે છે તેમને હૃદયના રોગ થવાની સંભાવના એકત્રીસ ટકા જ હોય છે. તેમાં જોવા મળતું એન્ટીઓક્સિડન્ટ ફિનોલ હૃદય માટે સારું છે. બીજી તરફ રિસર્ચમાં એ પણ સ્પષ્ટ થયું છે કે જે લોકો વધુ માત્રામાં બિયર પીવે છે તેઓને હૃદયની બીમારી થવાની શક્યતા વધુ રહે છે. હાર્વર્ડ યુનિવર્સિટીના રિસર્ચમાં સામે આવ્યું છે કે સંતુલિત માત્રામાં બિયરનું સેવન કરવાથી શરીરમાં સારા કોલેસ્ટ્રોલ વધે છે. તમે લોકોને એવું કહેતા પણ સાંભળ્યા હશે કે બિયર પીવાથી કિડનીની પથરી દૂર થઈ જાય છે. વાસ્તવમાં બિયરમાં ત્રાણું ટકા પાણી જ હોય છે. તેનું સેવન કરવાથી શરીરમાંથી હાનિકારક ઝેર પેશાબ દ્વારા બહાર નીકળી જાય છે અને તમારી કિડની યોગ્ય રીતે કામ કરે છે. એક સંશોધનમાં એવું પણ સ્પષ્ટ થયું છે કે બિયર પીવાથી કેન્સર સામે લડવામાં અને કેન્સરને રોકવામાં મદદ મળે છે. જવનો ઉપયોગ બિયર બનાવવામાં થાય છે, તેથી તેમાં પોલીફિનોલ સારી માત્રામાં મળી આવે છે. આ એક પ્રોસ્ટેટ કેન્સર અને અન્ય કેન્સરને અટકાવે છે. તમે બિયરના શેમ્પૂના ફાયદા વિશે તો સાંભળ્યું જ હશે. વાળમાં ડેન્ડ્રફની સમસ્યા દૂર કરવા માટે બિયર ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. તેમાં વિટામિન બી અને ઈસ્ટ સારી માત્રામાં હોય છે. જો તમારા વાળમાં પણ ડેન્ડ્રફ છે તો અઠવાડિયામાં બે થી ત્રણ વાર તમારા વાળને બિયરથી ધોઈ લો, તમને આરામ મળશે. સંતુલિત માત્રામાં બિયર પીવાથી ટુ ટાઈમ ડાયાબિટીસનું જોખમ ઓછું થાય છે. એક રિસર્ચમાં સ્પષ્ટ થયું છે કે દરરોજ એક મગ બિયર પીવાથી ડાયાબિટીસ થવાની શક્યતા ઘટી જાય છે. બિયર પીવાથી અલ્ઝાઇમર અને ડિમેન્શિયા જેવા માનસિક રોગનું જોખમ ઓછું થાય છે. અગિયાર હજાર વૃદ્ધ મહિલાઓ પર કરવામાં આવેલા અભ્યાસમાં આ વાત સામે આવી છે. હું આશા રાખું છું કે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો જ હશે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.